એક ઉજળું જીવન જીવાય. તો રામાયણ કાલિકા છે, એ મહામોહને હટાવે છે. શાસ્ત્રની બહુ મોટી અસર થાય. આટલા માણસો 3-4 કલાક આમ બધા બેસી રહે, કોઈ ખોટું ન બોલે, કેટલું પર્યાવરણ ઉપર કેટલી અસર થાય. 3 કલાક કોઈ બોલે જ નહીં, મારે જ બોલવાનું. હવે આપણે બોલીએ જ નહીં એટલે એટલું અસત્ય તો ઓછું થયું, ક્રોધ કરવાનું ઓછું થયું, નિંદા કરવાનું ઓછું થયું, આ બધું જ બંધ થઈ ગયું. 4 કલાક આટલું બધું દૂષણો અટકે કઈ જેવી તેવી વાત છે. આટલા કલાક કોઈ બીડી ન પીવે, વળી કોઈ નીકળી જતા હોય આંટો મારવા, મને ખબર નહીં, પણ લગભગ ન જતા હોય, કદાચ કોઈને બાકી વ્યસનો અટકે છે, નિંદા અટકે છે. કેટલી શાંતિથી તમે, મારો તો આ વર્ષોનો અનુભવ, કેટલી શાંતિથી લોકો બેસે છે. હા, કેટલી શાંતિ રાખો છો તમે. અમે 30મી જાન્યુઆરીનું એક વખત મૌન વડોદરામાં કરાવ્યું હતું, ગાંધી નિર્વાણ દિનનું. આખું જાણે વડોદરા ઉડી ગયું હતું એવું લાગ્યું આમ, એવું મને પોતાને લાગ્યું હતું. એટલી શાંતિ લોકો રાખે. આ શ્રદ્ધા અને શાંતિ છે, એનું પરિણામ આવે કોઈ, અને જરૂર થોડુંક ચોક્કસ આવે છે, પણ ઘણું સારું પરિણામ આપણે લાવી શકીએ. કેટલો મોટો યજ્ઞ છે આ. મને કોણ કહેતું હતું કે આ એસટીની આવી વ્યવસ્થા, પોલીસની આવી વ્યવસ્થા, આ બધી વ્યવસ્થા, આ બધા યજ્ઞ છે. પોલીસ આમાં મનથી સેવા કરીએ એનો યજ્ઞ છે, એની આહુતિ છે. એસટી વાળા બરાબર આમાં સેવા કરે, યજ્ઞ છે. આ પ્રેસો બધી વાતને ગામડે ગામડે સુધી પહોંચાડી દે છે. રામાયણની કથાની સૂત્રો પ્રેસમાં છાપાવામાં યજ્ઞ છે. આ સ્વયંસેવકો રાત દિવસ જોયા વગર ઉભા છે, યજ્ઞ છે. જે લોકો રિક્ષામાં, ટ્રકમાં બધાને લિફ્ટ આપતા હશે, જે લઈ આવતા હશે, યજ્ઞ છે. આ બધી આહુતિઓ છે બાપ. કેટલા લોકો આમાં ભળે છે અને આ બધું સ્વયંભૂ છે. આમાં કઈ કોઈને આમ ભાડે થોડા લાવવા પડે છે કે ભાઈ અમે ટ્રકો મોકલશું તમે 1 કલાક આવી જાઓ ને, તમે સાંભળો ન સાંભળો કાંઈ નહીં, પણ તડકામાં અડધો કલાક બેસી જાઓ ને, એવું તો નથી. આ તમારા મનમાં કંઈક ભાવ છે એ લઈને તમે આવો છો, એનું પૂરેપૂરું પરિણામ આવે. એટલા માટે વ્યસનો છોડજો બાપ.
પ્રદૂષણ ઘટે, પર્યાવરણ શુદ્ધ થાય. કેટલા કાર્યો રાષ્ટ્રમાં કરવાના છે. આ બધામાં જો માણસ પોતપોતાની રીતે કથા સાંભળીને કરવા માંડે, યુવાનો ખૂબ ભણે, દહેજથી દૂર રહે, કેટલું મોટું કામ થાય. છૂતાછૂતના ભેદ જાય, કોઈને કોઈ હલકું ન ગણે, તિરસ્કાર ન કરે. રામાયણ આ શીખવે છે. ભગવાન બુદ્ધે અને પછી આચાર્ય પરંપરામાં પણ આ વાત આવી હતી, અને બે રીતે મેં લીધી છે. આમ બુદ્ધમાં પણ અને આચાર્ય પરંપરામાં વાત આવી કે એક એક માણસ હતો, એ આમ ઉપરે પગે લાગે, નીચે પગે લાગે, આમ દક્ષિણમાં પગે લાગે, ઉત્તરમાં પગે લાગે, પૂરબમાં પગે લાગે અને પશ્ચિમમાં પગે લાગે. એક શિષ્ય પછી એણે બુદ્ધ ભગવાનને પૂછ્યું કે આ પરંપરામાં છે એટલે હું આમ પગે લાગુ છું, પૂર્વમાં, પશ્ચિમમાં, ઉત્તરમાં, દક્ષિણમાં, ઉપર અને નીચે, 6 જગ્યાએ હું રોજ પગે લાગુ છું, પણ એના અર્થની મને ખબર નથી. પછી બુદ્ધ ભગવાને એનો અર્થ કહ્યો કે પરંપરા સાચી છે, તું કરે છે, પણ તને ખબર નથી તો સાંભળ. દક્ષિણમાં પગે લાગવું એટલે ગુરુને પગે લાગવું. ગુરુ દક્ષિણ હોય. સ્વાત્માનમ પ્રકટી કરોતિ ભજતામ દક્ષિણામૂર્તયે યા ભદ્રયામ
યો ભદ્રયા મુદ્રયા
તસ્મૈ શ્રી ગુરુ મૂર્તયે નમ ઇદમ શ્રી દક્ષિણા મૂર્તયે. ગુરુ સદૈવ દક્ષિણ છે. ગુરુ એ છે, કોઈ દિવસ કોઈનો વામ થાય જ નહીં, અવળો થાય નહીં, અવળો થાય ગુરુ નહીં. ગુરુ દક્ષિણ જ હોય. લક્ષ્મણજીને રામાનુજ જીવના આચાર્ય ગણ્યા છે, રામાનુજ સંપ્રદાય. લક્ષ્મણજી જીવ ધર્મના આચાર્ય છે એટલે દક્ષિણ છે. દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે ચ જનકાત્મજા. દક્ષિણ દિશામાં વંદન કરવા એટલે ગુરુને વંદન. ઉત્તર દિશામાં વંદન કરવા એટલે મિત્રોને વંદન. આપણા જે મિત્રો હોય એને વંદન કરવા એ ઉત્તર દિશાના વંદન ગણાય. પૂર્વ દિશામાં વંદન કરવા એ મા બાપને વંદન. વંદૌ કૌશલ્યા દિશી પ્રાચી. પૂર્વ દિશા માતા પિતાની છે, એ મા બાપને વંદન. અને પશ્ચિમ દિશામાં પ્રણામ કરવા એ પત્નીને પ્રણામ કરવાના. આ દેશની સંસ્કૃતિ તમે જુઓ, પત્નીને પણ પ્રણામની વાત કરી છે. પત્નીને પણ આદર આપો. આમ તો મજબૂરીથી પગે લાગવું જ પડે, પણ આમ સીધે સીધા લાગો, પગે લગાડે એમ નહીં, આપણે લાગીએ. નારાયણી નમોસ્તુતે. આ બુદ્ધના વચનો છે, આચાર્ય પરંપરાના વચનો છે. આ પશ્ચિમ દિશા એટલે પત્ની. સરખું ના હાલે તો અથમાવી દે.
અજવાળામાં અંધારું થઈ જાય, પણ નારી નારાયણી છે, એને આદર આપવાનું શાસ્ત્રો કહે. પત્નીને આદર આપો. હવે પત્નીને કોઈ પગે લાગે તો પત્નીને ગમે? સીધી વાત છે, ભારતની નારીને થોડું ગમે કોઈ પતિ એને પગે લાગે. પછી કોઈ વળી ખબર નહીં કોઈ એવું એને પગે લગાડે તો વાત જુદી. બાકી આર્ય નારીને કોઈ પતિ પગે લાગે ગમે નહીં. આક્રમક સ્ત્રી હોય તો એ ના પાડે કે તમે હાથ નહીં જોડો મહેરબાની કરી, એવું તો કહી જ દે તમે પગે લાગવાનું બંધ કરો. હા હા, નહીં તો વળી પાછું પત્નીને પગે લાગવું એટલે શું? પત્નીને પગે લાગવાની વિધાઓ છે બધી. ગુરુને પગે લાગવાની આમ દક્ષિણ દિશામાં ગુરુ, ઉત્તર દિશામાં મિત્ર, પૂર્વ દિશામાં માતા પિતા, પશ્ચિમ દિશામાં પત્ની. આ આપણી સંસ્કૃતિ છે. નારીને સન્માન આપો. એ આપણા ઘરમાં કામ કરે, એક દાસી અને કિંકરી જ નથી, એ શક્તિ સ્વરૂપા છે. આ વાત મારે તમારે સમજવી જ જોઈએ, આ કરવું જ જોઈએ. સ્ત્રીઓ ઉપર પેલું ન થાય. ઝૂંપડામાં રહેતા હો, ગામડામાં રહેતા હો, બેન બેટીઓનો ખૂબ આદર કરજો, પત્નીને આદર આપજો. ઉપર વંદન કરવા એ સાધુ સંતોને વંદન છે. ઉપર એ સાધુ સંતોને, અને નીચે તમે જો, મારે ખાસ કહેવું છે, નીચે વંદન કરવા એ આપણા નોકર ચાકરને વંદન છે. તમારા નોકર ચાકરને પણ વંદન કરજો. હવે આપણા નોકરને આપણે પગે લાગીએ તો સ્વાભાવિક એને ન ગમે, કારણ કે આપણા ઘરનો એક સદસ્ય બની ગયો હોય એ વ્યક્તિ, એને આપણે પગે લાગીએ તો ગમે નહીં. પણ ગ્રંથકારો કહે છે કે તમે એને આદર આપો. નોકર ચાકર તમારા ઘરનો સદસ્ય છે, તમારા પરિવારની એક વ્યક્તિ છે એમ માનો. એની વિધાઓ બતાવી, એના કાર્યને જોઈને એને યોગ્ય મહેનતાણું આપો, એ એને પગે લાગ્યા બરાબર છે. એનું શોષણ ન કરો. એને ઘરે પ્રસંગ આવે ત્યારે બિચારો બોલી ન શકે, કામ કરનાર ભાઈ હોય કે બહેન હોય એ બોલી ન શકે, એના પહેલા તમે ખભે હાથ મૂકીને કહે કે તારે ઘર લગ્ન છે ને બાપા, ચિંતા કરતો નહીં, લિસ્ટ લાવજે, એમ આપી દો. એ નોકરને પગે લાગવાનું, આમ દંડવત કરવાની જરૂર નથી. જે માણસ પોતાના ઘરમાં નોકરને સન્માન નહીં આપે એના ઘર ઉપર દેવતાઓ એટલા પ્રસન્ન નહીં રહે. એ પણ ઇન્સાન છે. આવો ભાવ કેળવો. હું તો કામવાળા શબ્દથી જ ધ્રુજી જાઉં છું. કામવાળો શબ્દ મને ગમતો નથી. ભૂલમાં બોલાઈ જાય વાત જુદી છે, કામવાળું નહીં, આપણા ઘરના મેમ્બર છે એ. ને તમારા ઘરના વાસણો ઉટકે, તમારા ઘરના બાથરૂમ ટોયલેટ સાફ કરે, તમારા કપડાં સાફ કરે, એને કોઈ દિવસ ધુતકારશો નહીં મારા બાપ, એને વંદન કરજો. આવું પરિણાત્મક સૂત્રો સમજજો.
એને યોગ્ય મહેનતાણું આપો. એને ઘરે પ્રસંગ આવે ત્યારે એ બોલે એના પહેલા તમે એને મદદ કરો. તમારા ઘરમાં નોકર ચાકર તમારું બરાબર કામ કરતું હોય તો વિશિષ્ટ પ્રસંગે એને બિરદાવો. છોકરા, બેન, બેટા, તે બહુ સરસ કામ કર્યું આજે, તે બહુ સરસ રૂડું કામ. બહુ વાર નથી લાગતી બાપ. સ્વામી શરણાનંદજીએ જ કીધું છે કે સદવિચારને વાર લાગે છે, સદગતિને વાર જ નથી લાગતી. એક મિનિટમાં ગતિ થઈ જાય. વિચાર કર્યા કરો તો નથી મેળ ખાતો, પણ જેને ડગલું ભરવું હોય એક ક્ષણની વાર નથી લાગતી. માણસ નિર્ણય કરે, ધડાકો થાય. ઘરમાં કામ કરનારના છોકરાઓને તમારા બાળકોને આપો, એના પહેલા તહેવારે એના ઘરમાં મોકલી દો. આ બધું મારે તમારે શીખવું પડશે. આવા છ છ પ્રકારના વંદનની આપણે ત્યાં વિધિ બતાવી છે. તો કંઈક કરવું બાપ, બસ. પછી જો આમ સાંભળો એટલું તો સારું જ છે, આમ તો 9 દિવસ, પણ એના પછી જો થાય તો બહુ મોટી વાત. નહીતર પછી રામ ભક્તે લખ્યું ને, હતો એક શેઠ, હતો એક શેઠ, વેપારમાં બહુ ધન હરે. હતો એક શેઠ, વેપારમાં બહુ ધન હરે, અને નીતિ અનીતિ ખૂબ કરી ગરીબોના ગળા કરે. પાછો કથામાં રોજ જાય, ત્યાં તો ખોડાણો જ હોય, કાઠિયાવાડી બિલકુલ ભાષા. કથામાં રોજ જાય, પણ જ્ઞાન ના કઈ ધ્યાને ધરે, તો એની અંતે દુર્ગતિ થાય, એમાં રામાયણ પણ શું કરે? શેઠને રોજ સંન્યાસ આશ્રમ ગામમાં રોજ કથા સાંભળવાનો અતૂટ નિયમ. અને કોઈને કોઈ સંન્યાસી હોય ને વેદાંતની કોઈ પણ ચર્ચા કલાક સાંજના 5 થી 6, અને આ શેઠ હોય જ. એક દિવસ નિયમ તૂટ્યો, શેઠને અનિવાર્ય કામ આવ્યું અને વર્ષોનો ક્રમ તૂટ્યો અને એને બારગામ જવાનું થયું. જુવાન છોકરો કીધું, બેટા આપણા કુટુંબનો નિયમ છે, સત્સંગ વગરનો દિવસ ગયો નથી, આજ વર્ષો પછી એ નિયમ તૂટે છે, પણ જો તું કથામાં જા તો નિયમ સચવાય. બાપુજી હુકમ કરો, 5 થી 6 જાજે સ્વામીજીની કથા સાંભળે. બાપ બહારગામ ગયો, છોકરો કથામાં ગયો. ખબર નહીં તે દિવસે કંઈક ગાયનું પ્રકરણ આવ્યું અને સ્વામીજીએ ગાયનું વર્ણન કર્યું, પણ આબે હુબ ગાય માતા છે ને એમાં દેવતાઓ છે ને એની રક્ષા કરવી જોઈએ. અને ગાય ઉપર બહુ સરસ બોલ્યા. ગાય આંગણે આવે તો સમજવાનું 33 કરોડ દેવતા આવ્યા છે.
અને વાતે સાચી, આ દેશમાં ગાય બચવી જોઈએ. આ ગાયોના નિશાસા હરખું થવું દેતો નથી, નિશાસા છે. ભટકતી ગાયોને પાળીએ, ગો સદનોમાં દત્તક લઈએ, જ્યાં જ્યાં જરૂરત હોય ત્યાં યોગદાન કરીએ, પણ દેશનું ગોધન બચે. કાલે ઓલા ઝૂંપડામાં ગયો અમારે 2 દિવસ પહેલા, બીજે દિવસે અમારે આ માલધારીઓ રહે તો હું રાતે ગયો ત્યાં, જઈને બેસીએ સામેથી ત્યાં જઈ, તમારી સામે તો રોજ બેસું છું. મને એમ તો એ લોકોને એટલા માટે કે એ લોકો મળતા સંકોચ પામતા હોય કે ભાઈ બાપુને કેમ મળાય, ત્યાં તો કેમ જવાય, એના કરતા મેં કીધું આપણે જ જઈએ, એટલે એને સંકોચ. એટલે અમે ગયા ત્યાં 7-8 જણા, આ બધા ભેગા થઈ ગયા ને બહુ લહેર આવી. હા, ખાટલા બાટલા નાખ્યા બેઠા, ચા બનાવી ધોહરા જેવી. એમણે મને કીધું એ કે બાપુ બીજું કઈ નહીં, ગાય માટે બોલજો ને, આ ગાયો કપાય, ગાયો અમારે ગાયોને પાળીએ છીએ, ગાયો માટે આ બધાને કહેજો. મેં કીધું હું તો કીધા જ કરું છું બાપ, ગાયોનું ધ્યાન રાખજો. જેને સાધન સંપન્ન માણસો છે પોતાના ઘરે ગાયો રાખે, એક બે, જેમ ગેરેજ રાખો એમ નાનકડું બીજું છાપરું કરો ને, પેટ્રોલની વાસ ઓછી આવશે, ગોમૂત્રની પવિત્ર વાસ આવશે. પણ કદાચ ન કરી શકો તો જ્યાં ગૌશાળાઓ છે, ગોસદન છે, ત્યાં દત્તક લઈએ, 5-5 ગાયોનો ચારો આપી દઈએ, કેટલું મોટું કામ થાય, જરૂરી છે. બહુ સરસ મને ભલામણ કરતા હતા, ઘણી ભલામણ કરતા હતા, પણ પછી તો ઘણું એ કહેતા હતા આમ બાપુ થઈ જાય સારું, આમ થઈ જાય, પણ ગાયોનું ખાસ મને ગમ્યું, ગાયોને પાળજો. પછી મેં છોકરાને કીધું ભાઈ ગંગાજળની બોટલ લઈ આવે ને, આ માડીને દે ને, ગંગાજળનો રોટલો બનાવી લઈએ, આપણે લેતા જઈને પછી ઘરે જઈને ખાઈ. એ માડી કે બાજરાનું બનાવી દઉં જુવારનું? મેં કીધું જેનો માડી બનાવ્યું તું, પ્રેમની વાત છે. અમારા ગામમાં એક બલો છે તલગાજરડામાં, બલો. એ આમ અમે એક જ ગલીમાં રહેતા તલગાજરડામાં, એક જ ગલી એટલે રાતે બેઠા હોય એ બહુ આમ. એટલે જયારે અમારા ગામમાં ગામ ધોવાડો બંધ હોય ને ચિત્રકૂટમાં ભોજન હોય, પછી એ મને મળે ત્યારે હું કહું કે બલાભાઈ જમ્યા કેમ, લાડવા કેમ લાગ્યા? અરે કે બાપુ લાડવાની વાત જ કરો માં, અહીં તો ચોખ્ખું ઘી છે, પણ તમે લાડવામાં ક્રૂડ નાખો ને તોય ખાઈ જાય, ક્રૂડ નાખી દો લાડવામાં. પ્રેમની વાત છે ને. ગાયોનું જતન કરજો બાપ.
એવી જમાવટ ગાયો ઉપર કરી સ્વામીજી. એક કલાકમાં તો આખી કામધેનુ ઊભી કરી દીધી ગાયને. એવું ગાય ઉપર બોલ્યો, છોકરાના મગજમાં ગાય બેસી ગઈ કે ગાય જ બધું છે બસ. સત્સંગ સાંભળીને આવ્યો અને બીજે દિવસે 11 વાગે બાપ આવવાનો હતો. છોકરાએ 9 વાગે દુકાન ખોલી અને 10:30 11 થયા અને એમાં બેઠો હતો, મગજમાં પેલી ગાય ઘૂમે, એમાં એક ગૌ માતાજી નીકળી. એ ગાય માતાજી નીકળી, આમ રખડું ગાય આમ નીકળી. અને આને થયું કાલે સ્વામીજી કહેતા હતા ગાયમાં તો બધા દેવ છે ને ગાય તો માતા છે ને એ તો આમ છે ને કેવું બોલ્યા હતા ને આ અવસર આ કેવો રૂડો. એ ચોખાની ગુણ હતી ખેંચી ખુલ્લી કરીને ગાયની પાસે મૂકી દીધી અને ગાય ખાવા માંડી. એ 5-7 કિલો ગાય ખાઈ ગઈ. 11 વાગે તો આવ્યો. એને જોયું છોકરો ગાયને ચોખા ખવડાવી દે અને રાડ નાખી કે છોકરા આ શું કરે તું? કે બાપુજી તમે કીધું તું કાલે કથામાં ગયો તો સ્વામીજી કીધું ગાય તો દેવતાઓનું સ્થાન છે અને આ ગાય નથી ખાતી, આ તો દેવતાઓ આપણે ત્યાં ભોજન કરે. એ મૂરખ, કથા સંભળાય, દુકાને ન લવાય. આ મારે ધોળા થઈ ગયા, મેં આવવા દીધી દુકાને ક્યારે? પેઢીએ ચડવા દીધી કથાને? સંભળાય. એવું ન કરશો બાપ, કથાને ઘર સુધી. તો હતો એક શેઠ, વેપારમાં બહુ ધન હરે, નીતિ અનીતિ ખૂબ કરી, ગરીબોના ગળા કરે. કથામાં રોજ જાય પણ જ્ઞાનના કઈ ધ્યાને ધરે, તો એની અંતે દુર્ગતિ થાય, એમાં રામાયણ પણ શું કરે. હતી એક સાસુ, વાત વાતમાં વેર કરે, અને વહુ જો એક ભૂલ કરે તો સાસુ ત્રણના 13 કરે. પાછી કથામાં તો રોજ જાય પણ જ્ઞાન ના કઈ ધ્યાને ધરે, તો એની અંતે દુર્ગતિ થાય, એમાં અમારી પારાયણ પણ શું કરે. હતો એક કથાકાર, ગામડે ગામડે કથા કરે. મને ઘણા કહે કે તમે આમ પરદેશમાં કથા કરો ને અહીંયા કરો ને બધી જગ્યાએ આમ કથા જ કર્યા કરો. મેં કીધું ભાઈ, ગાય જેને ઘરે હોય ને એને બાંધી રાખો તો દૂધ ઓછું થઈ જાય. ગમે એવો લીલો ચારો નાખો પણ એને બાંધી જ રાખો, એને છૂટો પગ ન કરાવો તો દૂધ ઓછું છે. આ તો અમારી કામધેનુ ગાય છે, અમારે ક્યારેક અમેરિકા ક્ષેત્રમાં ચરાવવી પડે, ક્યારેક એશિયા ક્ષેત્રમાં ચરાવવી પડે, ક્યારેક આ તો કામધેનુ છે બાપ, આને ચરાવવી. રામ કથા તો સુરધેનુ સંગ, ગોસ્વામીજી આને સુરધેનુ કહે.
હતો એક કથાકાર, ગામડે ગામડે કથા કરે અને વાણીના વિલાસમાં શ્રોતાઓના મન હરે. બીજાને દે ઉપદેશ પણ જીવનમાં પોતે કઈ ના ધરે, તો એની પણ અંતે દુર્ગતિ થાય. એમાં રામાયણ પણ શું કરે? લાગુ તો બધાને પડે પણ અરે આવી વાત કદી આપણાથી થાય ના, આવી જાય હોઠે છતાં બોલ્યો.
બોલ્યો બોલાય ના.
આ તો છેલ્લે હું આ કથાકારની લીટી બોલ્યો, નહીં તો પહેલું અમને લાગુ પડે. પણ દુનિયામાં એવું થયું, નબળા હવ થપાટ મારે, એને કોઈ બળવાનને કઈ તકલીફ નહીં. દરબાર ભેરે તો ને ખબર નહીં અકબરને શું બિરબલને થપાટ મારી, કાંઈ લેવા દેવા વગર. બિરબલ તેને ખબર નહીં કે રાજા સપાટ મારશે. રાજા ઉભો છે એટલે બિરબલને એમ કે ખબર નહીં, બસ કાંઈ. બિરબલની પાસે આવ્યો એટલે બિરબલને એમ કે ભાઈ એને અકળાય છે ત્યારે મને પૂછે, અને કઈ કર્યું, સીધી થપાટ જ મારી દીધી. થપાટ મારીને બેસી ગયો. બિરબલ કે આનું કારણ શું? આ શું સીધી થપાટનો ઘા કરી લે એટલે શું? હવે રાજાને જ ન મારી શકે, એટલે બિરબલે બાજુમાં બેઠો હતો એને મારી. એટલે પેલો કે પણ માર તારે ને રાજાને જે હોય એમાં તું મને શું કામ તે મારો ગાલ હોજવાડી દીધો, તું મને શું કામ માર્યો? તો કે બળવાનને ન મારી શકાય આપણાથી, જેને મારી શકાય એને માર્યો, એ મને મારી શકે એટલે એને મને મારી, હું તને મારી શકું, શરૂ કર. એને બાજુ વાળો આખા સભામાં થપાટ ફરી ગઈ. છેલ્લે આમ ચોકીદાર બેઠો તો જ્યાં સુધી ફટાક. એ લોકો પણ આ છે શું કે એમ જ હાલે છે, સબળો નબળા માર્યા કરે. આખી સભામાં થપાટ આંટો મારી લીધો. પેલા સર્કસ વાળા જેમ ફટાફટી બોલાવે એમ આમ જોકરો આખો ફટાફટ દરવાજો નીકળી ગઈ થપાટ. પછી તો કોઈ આવતું જતું નહોતું, નહીં તો ખબર નહીં ક્યાં પહોંચે. તો હતો એક કથાકાર, ગામડે ગામડે કથા કરે અને વાણીના વિલાસમાં એ શ્રોતાઓના મન હરે. બીજાને દે જ્ઞાન પણ જીવનમાં કઈ ના ધરે, તો એની અંતે દુર્ગતિ થાય. મન ક્રમ વચન લબાર તે વક્તા કલિકાલ. તુલસીદાસજીએ થપાટ મારી છે. મન વચન કર્મથી લબાર એ વક્તા કલિકાલમાં, આમ કઈ થપાટ મારી છે. મારો કહેવાનો અર્થ બાપ, કંઈક પરિણામ આવે એવો સંકલ્પ કરજો. કેટલી શ્રદ્ધાથી સાંભળો છો તો મહામોહ.